દોસ્તો, ખેડામાં આવી ગયા છે આપણે. કોલ આવ્યો છે. સાપ જોઈએ અંદર કયો છે. દેખાય?
હા, એ તો પણ એમાંય ભરાઈ ગયો હશે. હા, એ તો હમણાં અહીંયા અંદર નાખી ગયો.
કયો તો?
એમાંય ભરાઈ ગયો.
બેટરી કે દોસ્તો, આ જોઈ લો તમે, અહીં ઢોર બંધાય છે મારા ખ્યાલથી, અને આ જોડે મકાન છે એમનું. અને આ રીતનું જોઈ લો તમે કે આ ઘાસચારો કઈ રીતે પડી રહે છે. આ લોકો ઘરમાં આવું કેમ મૂકે છે એ ખબર નહીં પડતી. કેમ કે સાપ આમાં ઘૂસેલો હોય કે કડપ લેવા કે કંઈ બી કર્યું તો બાઈટ તો થવાની જ છે. અને બાઈટ નહીં થઈ તો સાપ ઘરમાં ઘૂસી જાય અહીંયાથી નીકળી. જોઈએ હવે અંદરથી કયો સાપ નીકળે છે. આ લોકો કહે છે કોબરા છે એમ, પણ હવે જોઈએ અંદરથી કયો નીકળે છે. ઝેરી નીકળે છે કે બિનઝેરી નીકળે છે. બેટરી નહીં મળે બીજી?
બેટરી જોઈએ લે.
ચાલે ખેંચ.
હા, હા, કઈ નહીં, કઈ નહીં.
છે કે? પકડે છે?
यमराज आ गया, उतारो वीडियो। Finally, finally.
ધામણ છે.
ઘરમાં ગયો.
ધામણ છે તારી, બિનઝેરી છે. હરકા, હરકા, હરકા. અરે સિંહ, હરક, હરક. અહીં ગયો.
એટલે, એટલે.
હે? ઉપર ચડી
એવું લાગી રહ્યું ખાલી.
લડી રહ્યો.
લે, બેટરી લે. સડ્યો ઉપર માટલા બાજુ ઉપર.
માટલાની પીપળા નીચે ભરાઈ ગયો. એ દોસ્તો, આ સાપ તો કડપમાંથી હતો. કડપમાંથી આ પાછળ ઘરની અંદર દર હતું કે આ બીજું ઘર છે એમનું, જે મકાન આ રહે છે, ત્યાં ઢોર બંધાય છે અને સાપ ત્યાંથી અહીંયા આવી ગયો છે. સાપ બિનઝેરી છે, કશું ડરવા જેવું નથી. આ ધામણ સાપ છે, આ પીપળાના નીચે સંતાઈ ગઈ છે. આ હટા.
મેલે બેટરી મેલે. કઈ કાઢે? અહીં બહાર કાઢ લો.
ચલો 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 ચલો. દોસ્તો, આ ડેટકા માટે ઘરમાં ઘૂસેલો હતો અને ત્યાં ઉંદર પણ હતા અને આ રીતનો ઘાસચારો ઘરમાં હોય એટલે સાપ તો આવવાના જ છે. આ સાપ બિનઝેરી છે, આમાં ઝેર હોતું નથી, પણ આ બાઈટ તો કરે જ છે. એક કોલ અર્જન્ટ આવેલો છે સિમલખેડી ગામમાંથી. આને હવે પેક કરી એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું અને પેક કરી લઈએ, કેમ કે ત્યાંથી બી ઉતાવળથી બોલાવી રહે છે. લાવ.
ललिता का ये बाल्टी है, डाल दिया लेके।
પેક કરી લીધો છે અને એની અનુકૂળ જગ્યામાં રિલીઝ કરીશું.